નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. ધારપુર રેગિંગના વિરોધમાં મહિલાઓના ચોધાર આંસુ, ધ્રાંગધ્રામાં ભાવુક દ્રશ્યો સર્જાયા. કહ્યું, સરકાર પાસે દીકરાનો ન્યાય જોઈએ ત્યાં સુધી અમે અહીંથી ડગવાના નથી. પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગ બાદ વિદ્યાર્થીનું મોત થયું હતું. ધ્રાંગધ્રાના જેસડા ગામના મોતને ભેટેલા યુવાનને ન્યાય અપાવવા રજૂઆત કરવા ગયેલી મહિલાઓ સહિતના પરિવારજનો ચોધાર આંસુએ રડી પડ્યા હતા. આ ભાવુક દ્રશ્યો જોઈ હાજર સૌ કોઈની આંખોના ખૂણા ભીના થઈ ગયા હતા. ત્યાં હાજર એક મહિલા તો આક્રોશ સાથે ત્યાં સુધી જણાવ્યું હતું કે બધી માતાને એક એક દીકરો છે, આજે આમના દીકરા સાથે થયું, કાલે કોઈ બીજાના દીકરા સાથે આવું થશે તો કોણ અમને અમારો દીકરો આપશે? અમને સરકાર પાસે આ દીકરાનો ન્યાય જોઈએ ત્યાં સુધી અમે અહીંથી ડગવાના નથી. પાટણ ધારપુર મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા ધ્રાંગધ્રા તાલુકાના જેસડા ગામનો જુનિયર વિદ્યાર્થી અનિલ મેથાણીયાનું કોલેજના સિનિયર વિદ્યાર્થીઓએ રેગિંગ કરતા એનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બાદમાં કોલેજ દ્વારા પોલીસ ફરિયાદ કરાતા 15 સિનિયર વિદ્યાર્થીને કોલેજમાંથી સસ્પેન્ડ કરવાની સાથે તેમની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી તેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. પાટણ ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગના કેસમાં મોતને ભેટેલા ધ્રાંગધ્રાના જેસડા ગામના યુવાન અનિલ મેથાણીયાને ન્યાય અપાવવા ધ્રાંગધ્રા પ્રાંત કલેક્ટરને રજૂઆત કરવા ગયેલી આજુબાજુના ગામોની મહિલાઓ સહિતના પરિવારજનો ચોધાર આંસુએ રડી પડ્યા હતા. એમાં મૃતક યુવાનનો ભાઈ પણ રજૂઆત કરવા સમયે ભાવુક બનીને ચોધાર આંસુએ રડી પડ્યો હતો. ત્યારે મહિલાઓના રોકડ અને આક્રંદ સાથેના આ ભાવુક દ્રશ્યો જોઈ હાજર સૌની આંખોમાં આંસુ આવી ગયા હતા. પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગ થયું હતું, જેમાં શનિવારે 16મી નવેમ્બરે રાતે મેડિકલ કોલેજનો ફર્સ્ટ યરનો એમબીબીએસનો વિદ્યાર્થી અનિલ મેથાણીયા સિનિયરના રેગિંગથી બેભાન થયો હતો અને તેનું મોત થયું હતું. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કોલેજમાં દોડી આવી હતી. યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો. કોલેજના સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરાતા યુવકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ કોલેજમાં તાત્કાલિક એન્ટી રેગિંગ કમિટીની બેઠક બોલાવી હતી, જેમાં જુનિયર વિદ્યાર્થીઓના નિવેદન લેવામાં આવતા રેગિંગ થયાનું સામે આવ્યું હતું. આ મામલે મેડિકલ કોલેજે 15 સિનિયર સ્ટુડન્ટ્સને સસ્પેન્ડ કર્યા છે, જ્યારે બીએનએસની વિવિધ કલમો હેઠળ પોલીસે ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ પોલીસે 18મી નવેમ્બરે તમામ સિનિયર આરોપીઓની ધરપકડ કરી હતી. 19મી નવેમ્બરે કોર્ટમાં રજૂ કરીને એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ પૂરા થતાં કોર્ટે 20મી નવેમ્બરે તમામ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલતા તમામને સુજનીપુર સબજેલમાં ખસેડાયા હતા. પરિવારજનો સહિતનાએ ન્યાયની માંગ સાથે 22મી નવેમ્બરે ધ્રાંગધ્રા પ્રાંત ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગામનો અનિલ પહેલો સ્ટુડન્ટ હતો જેને મેડિકલ ફિલ્ડમાં એમબીબીએસમાં એડમિશન મળ્યું હતું. એક મહિનો થયો હશે હોસ્ટેલ ગયો અને આ ઘટના બનતા આખા ગામમાં શોકનો માહોલ છે. અનિલ હોસ્ટેલ ગયો અને એક અઠવાડિયા પછી 20 ઓક્ટોબરે તેની બહેનની સગાઈ થઈ એટલે એમાં આવ્યો હતો અને પરત હોસ્ટેલ ગયો હતો. ત્યારબાદ દિવાળી વેકેશનમાં 4-5 દિવસ આવ્યો હતો. બહેનના મેરેજ 20 ફેબ્રુઆરીએ રાખવાનું નક્કી હતું. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.